હેલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધા ખૂબ ખૂબ મજામાં અને ખૂબ ખૂબ સારા હશો દોસ્તો. તમે જોઈ શકો કે મારા પાછા દોસ્તો આપણે લાઇટની ઓડી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો, તમને બધા બતાવીશ દોસ્તો. તો વીડિયો પર લાસ્ટ તક બની રહેના. જોઈ શકો તમે કે દોસ્તો સંતર થઈ ગઈ છે આપણે લાઇટની ઓડીનું. તમે જોઈ શકો એકદમ દોસ્તો મસ્ત સારું દોસ્તો સંતર થઈ ગઈ છે. તમે જોઈ શકો દોસ્તો, આપણે લાઇટની ઓડી હવે તૈયાર થઈ ગઈ છે. તો હવે દોસ્તો અંદર લાઇટ ફિટિંગ થઈ જશે, આપણે બોર્ડ અને બધું ફિટિંગ થઈ જશે દોસ્તો. એટલે અહીંયાથી દોસ્તો બધું આપણે લાઇટનો સિસ્ટમ અહીંયાથી દોસ્તો બધું સેન્સ થઈ જશે. તમે જોઈ શકો કે પૂરા અહીંયા દોસ્તો બધો અહીંયા સેન્સર જેવો થશે દોસ્તો. પૂરા પ્લોટની દોસ્તો લાઇટ આ ઓડીમાં દોસ્તો સેટ થવાની છે. અત્યારે તમે જોઈ શકો બહાર પણ દોસ્તો કોટ આપણે દોસ્તો થઈ ગયો છે. અત્યારે દોસ્તો કોટ દોસ્તો સણી દીધો છે. તમે જોઈ શકો કે આટલો કોટ બની ગયો છે અને લાઇટની ઓડી તૈયાર થઈ ગઈ છે. બધું દોસ્તો તૈયાર કરી દીધું છે. તો આ વિડીયોમાં આટલો હતો દોસ્તો. તો ફરીથી આપણે નવા વિડીયોમાં કોઈક નવો લઈને આવશે દોસ્તો. તો જય આદિવાસી, જય જોહાર.